ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં ભર શિયાળે માઝા મૂકતા તસ્કરોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. અંકલેશ્વરમાં છેલ્લા ચાર દિવસમાં છ થી વધુ ચોરીના બનાવ બની ચૂક્યા છે, ત્યારે જૂના દીવા રોડ પર આવેલ મહાવીર નગરનું એક બંધ મકાન તસ્કરોના નિશાને ચડ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તિજોરીમાં રહેલ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ હાથે લાગી જતા તસ્કરોએ હાથફેરો કર્યો હતો. જોકે પરિવારને મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓના હોશ ઉડી ગયા હતા. મકાનમાં રહેલી તિજોરી સહિતનો સામાન વેરવિખેર જણાતા ચોરી થઈ હોવા અંગે મકાન માલિકે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા અંગે તજવીજ હાથ ધરી હતી.
સવારે મારી છોકરી અહીંયા આવી ત્યારે જોઈએ ત્યારે ઘરમાં બધું જ આવું હતું. દરવાજા ખુલ્લા ખુલ્લા, લોક તોડી કાઢેલો હતો, તિજોરીનો લોક તોડી કાઢેલો હતો ને મારી તિજોરીમાંથી બધું જ લઈ ગયા છે. તેમાં મારી બે ચેન છે, એક સવા બે તોલાની, એક તોલાની ચેન, ચાર જોડી બુટ્ટી, મારા સાંકડા, મારી છોકરીના સાંકડા, મારા છોકરાની લક્કી ને એના પપ્પાની લક્કી ને રોકડા દસ હજાર જેવા, અંદાજે ટોટલ ચાર સાડા ચાર લાખનું નુકસાન થયું છે. ને મને બબ્બે બાજુથી મારી છે દવાખાના માટે, મને કોઈ હોશ નથી, કંઈ નહીં. તો કોઈ જે કોઈ આ મારો વીડિયો જોઈને એ કરે તે દયાને એ કરે અને મને મદદ કરે, કેમ કે મારું મહેનત પરસેવાનું આ બધું છે ભાઈ. મારા છોકરાને હવે ખવડાવનારો કોઈ, એના પપ્પા આઈસીયુમાં જતા રહે. હું ત્યાંથી દોડીને આવી છું ને ઘરમાં અને ઘરનો નજારો જોઈ રહી છું. પોલીસને જાણ કરી તો પોલીસ તંત્ર આવ્યું ને જોઈને ગયા છે અને ફોટા પાડી ગયા છે.